નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર આપણે જાણીશું તો કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારની પંદર યોજના, જેની અંદર વર્ષ બે હજાર ચોવીસમાં મફત બસ સુવિધા, મફત ઘર, મફત રાશન, મફત ગેસ, ખેડૂતોને આઠ હજાર, પચીસ હજાર, છત્રીસ હજાર અને પચાસ હજાર રૂપિયાની ચાર અલગ અલગ સહાય યોજના, દીકરીઓને બાર હજાર રૂપિયાની સહાય, પચાસ હજાર રૂપિયાની હોસ્પિટલ સારવાર, ગુજરાતના દરેક લોકોને બે લાખ રૂપિયાની સહાય અને બે હપ્તામાં સસ્તી લોન અને લોન માફી અને દેવા માફીના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર, દરેક માહિતી જણાવીએ પહેલા ગુજરાતના જે પણ મિત્રો khissu YouTube ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી સમાચાર છે એ સૌથી પહેલા તમને આ khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. સૌથી પહેલા ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારની પંદર એવી યોજનાની માહિતી ઉપર આપણે નજર કરશું કે જે યોજનાની અંદર વર્ષ બે હજાર ચોવીસની અંદર સુધારા વધારા થયા છે અને આ સુધારા વધારા સાથે ગુજરાતની જનતા છે એમને વર્ષ બે હજાર ચોવીસમાં લાભો છે એ મળતા રહેશે. તો સૌથી પહેલી યોજના છે કે રાજ્યમાં માર્ગ અકસ્માતો છે એ વધી રહ્યા છે, ત્યારે ગુજરાત સરકારે એક મહત્વની જાહેરાત કરી છે, જે મુજબ રાજ્યમાં કોઈ પણ સ્થળે કોઈ પણ વ્યક્તિ માર્ગ અકસ્માતની અંદર ઈજાગ્રસ્ત થાય છે તો તેને નજીક સરકારી કે ખાનગી હોસ્પિટલની અંદર તાત્કાલિક સારવાર આપવા માટે રાજ્ય સરકાર તરફથી પચાસ હજાર રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. ઈજાગ્રસ્ત વ્યક્તિને અડતાલીસ કલાકમાં વિવિધ જાતની તમામ પ્રકારની સારવાર મળી રહે અને એ વ્યક્તિ છે એમનો જીવ બચી જાય એ હેતુથી રાજ્ય સરકાર દ્વારા સીધી આ રકમ છે એ હોસ્પિટલને ફાળવવામાં આવશે. તો મિત્રો, આ યોજનાનો લાભ છે એ ગુજરાતના તમામ લોકો છે એ વર્ષ બે હજાર ચોવીસની અંદર લઈ શકશે. કોઈ વ્યક્તિનું એક્સિડન્ટ થાય છે અને એ વ્યક્તિ ઈજાગ્રસ્ત થાય છે અને એને હોસ્પિટલની અંદર તમે સારવાર માટે લઈ જાઓ છો તો રાજ્ય સરકાર તરફથી પચાસ હજાર રૂપિયાની સહાય છે એ ઈજાગ્રસ્ત વ્યક્તિ છે એમને આપવામાં આવશે. તો રાજ્ય સરકારની ગુજરાતના લોકો માટે ખૂબ જ ઉપયોગી અને મહત્વપૂર્ણ યોજના. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો બીજી યોજના છે જેમનું નામ છે કુંવરબાઈનું મામેરું. મિત્રો, આ યોજનાની અંદર સુધારો થયો છે, જેમાં એક ચાર બે હજાર એકવીસ પછી જે વ્યક્તિ લગ્ન કરે છે એમને બાર હજાર રૂપિયાની સહાય છે એ આપવામાં આવે છે અને જે વ્યક્તિના એક ચાર બે હજાર એકવીસ પહેલાં લગ્ન થયેલા હોય એવી કન્યાઓને દસ હજાર રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે. તો મિત્રો, કુંવરબાઈનું મામેરું યોજના છે એની અંદર પણ સુધારો કરવામાં આવ્યો છે. હવે એમાં બાર હજાર રૂપિયાની સહાય છે એ મળવા પાત્ર રહેશે અને એની અંદર આવકનું ધોરણ છે એટલે કે આવક મર્યાદા છે એ પણ વધારવામાં આવી છે. પહેલાં આવક મર્યાદા ઓછી હતી, પરંતુ હવે છ લાખ રૂપિયા સુધીની આવક મર્યાદા છે એ નક્કી કરવામાં આવી છે. તો મિત્રો, ગુજરાત રાજ્યમાં ગરીબ પરિવારોની જે દીકરીઓ છે એમની માટે કુંવરબાઈનું મામેરું છે એ યોજના ચલાવવામાં આવે છે અને આ યોજના અંતર્ગત ડાયરેક્ટ દીકરીઓના ખાતામાં ડીબીટીના માધ્યમથી પૈસા છે એ મોકલવામાં આવશે. તો રાજ્ય સરકારની મહત્વપૂર્ણ યોજના કે જેનો લાભ છે એ વર્ષ બે હજાર ચોવીસની અંદર તમે લઈ શકશો.
ત્યાર પછી આગળની યોજના ઉપર નજર કરીએ તો એ યોજના અંતર્ગત તમે મફતમાં બસ મુસાફરીનો લાભ છે એ લઈ શકશો. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમની તમામ પ્રકારની બસોમાં રાજ્યની અંદર તેમજ ગુજરાત રાજ્યની બહાર મુસાફરીના કિસ્સામાં મફત મુસાફરીનો લાભ છે એ લઈ શકશો. ઈ સમાજ કલ્યાણ ગુજરાત ગવર્મેન્ટ ડોટ ઇન નામની જે વેબસાઇટ છે એ વેબસાઇટ ઉપર જઈ અને તમારે ઓનલાઈન અરજી છે એ કરવાની રહેશે. ગુજરાત રાજ્યની અંદર ચાલીસ ટકા કે તેથી વધારે દિવ્યાંગ વ્યક્તિઓ છે એમને આ યોજનાનો લાભ છે એ મળવા પાત્ર રહેશે. એટલે કે એવા લોકોને મફત મુસાફરી છે એ કરવા દેવામાં આવશે અને વર્ષ બે હજાર ચોવીસની અંદર આવા દિવ્યાંગ લોકો છે એ મફતમાં બસ મુસાફરી છે એ મેળવી શકશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો ખેડૂતોને મળશે પચાસ હજાર રૂપિયાની સહાય. યોજનાનું નામ છે પરંપરાગત કૃષિ વિકાસ યોજના. આ યોજના છે એ કેન્દ્ર સરકારની છે. આ યોજના અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને પ્રતિ હેક્ટર પચાસ હજાર રૂપિયાની આર્થિક સહાય છે એ પૂરી પાડવામાં આવે છે. ઓર્ગેનિક ઉત્પાદનની અંદર, ઓર્ગેનિક ખેતીની અંદર સહાય આપવા માટે, ખેડૂતોને આર્થિક મદદ કરવા માટે કેન્દ્ર સરકાર દ્વારા આ યોજના છે એ બહાર પાડવામાં આવી છે. આ અંતર્ગત ખેડૂતોને દર ત્રણ વર્ષે પચાસ હજાર રૂપિયાની સહાય છે એ આપવામાં આવે છે. તો તમે ખેડૂત છો અને ખેતી કરી રહ્યા છો, એમાં ખાસ કરીને ઓર્ગેનિક ખેતી કરી રહ્યા છો, તો પરંપરાગત કૃષિ વિકાસ યોજના અંતર્ગત તમે કેન્દ્ર સરકાર પાસેથી પચાસ હજાર રૂપિયાની સહાય છે એ વર્ષ બે હજાર ચોવીસની અંદર મેળવી શકશો. ત્યાર પછી મિત્રો, કેન્દ્ર સરકારની બે ખૂબ જ મોટી યોજના છે કે જે યોજનાની અંદર ગુજરાતની દરેક જનતાએ લાભ છે એ લેવો જોઈએ અને એ અંતર્ગત તમને બે લાખ રૂપિયાની સહાય છે એ મળવા પાત્ર રહેશે. પહેલી યોજના છે એમનું નામ છે પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા યોજના અને બીજી યોજના છે એમનું નામ છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. આ બંને યોજનાની અંદર બે લાખ રૂપિયા સુધીની સહાય છે એ સરકાર તરફથી તમને મળવા પાત્ર રહે છે. મિત્રો, આ બંને યોજનાની અંદર તમારે વીમો છે એ કરાવવાનો રહેશે. પ્રથમ યોજના છે પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા યોજના. એની અંદર જે વીમા ધારક છે એટલે કે વ્યક્તિ છે એમનું મૃત્યુ થાય છે ત્યાર પછી એમના પરિવારજનો છે એમને બે લાખ રૂપિયા છે એ આપવામાં આવે છે. અને બીજી યોજના છે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના. એની અંદર જે વીમા ધારક છે એટલે કે વ્યક્તિ છે એમનું મૃત્યુ થાય છે અથવા તો એક્સિડન્ટ થાય છે અથવા તો કંઈ કામ કરતા હોય અને કામમાં પડી જાય છે અને એના શરીરની અંદર ખોડ ખાપણ આવે છે એટલે કે ડિસિબી ડિસેબિલિટી આવે છે, તો પણ તમને વીમો છે એ મળવા પાત્ર રહે છે. એટલે કે ખાડ ખોપણના કિસ્સામાં પણ તમને વીમો છે એ મળવા પાત્ર રહેશે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજનાની અંદર. તો આ બંને યોજનાની અંદર ગુજરાતની જનતાએ છે એ લાભ લેવો જોઈએ. હવે થોડુંક તમને વધારે જણાવી દઉં કે આની અંદર કઈ રીતે લાભ લેવાનો છે. તો સૌથી પહેલાં તો આ યોજનાની અંદર લાભ લેવા માટે તમારી નજીક જ્યાં પણ બેંક આવેલી હોય ત્યાં તમારે જવાનું રહેશે અને કહેવાનું રહેશે કે અમારા બેંક ખાતાની અંદર અમારે પ્રધાનમંત્રી જીવન જ્યોત વીમા યોજના છે એ ચાલુ કરવી છે. અને આ યોજના ચાલુ કરવા માટે વાર્ષિક તમારે ચારસો ને છત્રીસ રૂપિયાનું પ્રીમિયમ છે એ ભરવાનું રહેશે. મિત્રો, ખૂબ જ ઓછું પ્રીમિયમ કહી શકાય. દિવસનો તમારે એક રૂપિયો અથવા તો એક રૂપિયા આજુબાજુ પૈસા છે એ કપાવવાના રહેશે. ચારસો ને છત્રીસ રૂપિયા એટલે મંથલી તમારે છત્રીસ પોઈન્ટ સમથિંગ રૂપિયા છે એ કપાવવાના રહેશે. અને એની અંદર ન્યૂનતમ ઉંમર છે એ અઢાર વર્ષ નક્કી કરવામાં આવી છે અને મહત્તમ ઉંમર છે એ પચાસ વર્ષ નક્કી કરવામાં આવી છે. એટલે કે અઢારથી લઈ અને પચાસ વર્ષ વચ્ચેના જે વ્યક્તિ છે એ આ વીમો કરાવી શકે છે. અને વીમા ધારક છે એમનું મૃત્યુ થાય છે ત્યાર પછી જ આ લાભ છે એ મળવાપાત્ર રહેશે અને વીમા ધારકના ખાતામાંથી ઓટો ડેબિટ પૈસા છે એ કપાઈ જશે. દર વર્ષે તમારે રિન્યૂ કરાવવા પણ નહીં જવું પડે, તમે રિન્યૂની ત્યાં પ્રોસેસ છે એ પણ રાખી શકશો. એટલે કે તમારા બેંક ખાતામાંથી જ આ રૂપિયા છે એ કપાઈ જશે. દર વર્ષે તમારે આ યોજનાની અંદર બીજી કોઈ ઝંઝટ નહીં આવે. અને અચાનક એવું બને કે વીમા ધારક છે એમનું મૃત્યુ થાય છે તો એમના પરિવારજનોને બે લાખ રૂપિયાનો વીમો છે એ મળવાપાત્ર રહેશે. આ વીમો ચાલુ રાખવા માટે તમારે દર વર્ષે પ્રીમિયમ ભરવું પડશે. જો તમે પ્રીમિયમ ભરવાનું બંધ કરી દેશો તો એ વર્ષથી આ યોજના તમારી માટે બંધ થઈ છે એ પણ ગણી લેવામાં આવશે. તો ત્યાર પછી તમને વીમો છે એ મળવાપાત્ર નહીં રહે, એટલે દર વર્ષે તમારે પ્રીમિયમ છે એ કપાવવું પડશે. મિત્રો, અહીંયા પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજનાની વાત કરવામાં આવે તો એની અંદર પ્રીમિયમ ખૂબ જ ઓછું છે. આપને જણાવી દઈએ કે પહેલાં પ્રીમિયમ છે બાર રૂપિયા હતું, પરંતુ પહેલી જૂન બે હજાર બાવીસથી પ્રીમિયમ વધારી દેવામાં આવ્યું છે અને હવે વીસ રૂપિયા મંથલી પ્રીમિયમ છે એ કરી દેવામાં આવ્યું છે. આ યોજનાની અંદર પણ તમને બે લાખ રૂપિયાનું અકસ્માત વીમા કવચ છે એ આપવામાં આવે છે. તમારી નજીક જ્યાં પણ બેંક આવેલી હોય, તમારું જ્યાં બેંકમાં ખાતું આવેલું હોય અથવા તો પોસ્ટ ઓફિસની અંદર પણ તમે આ વીમો છે એ કરાવી શકો છો. આની અંદર મિત્રો અઢારથી લઈ અને સિત્તેર વર્ષના જે લોકો છે એમને લાભ મળવા પાત્ર રહે છે. એટલે કે અઢારથી લઈને સિત્તેર વર્ષના લોકો આ વીમો છે એ ખરીદી શકે છે. અને આની અંદર તમારે પ્રીમિયમ ભરવાનું હોય છે. એ પ્રીમિયમ પહેલી જૂનથી લઈ અને ત્રીસ મે સુધી માન્ય રહે છે. દર વર્ષે તમારે આ પ્રીમિયમ છે એ રિન્યૂ કરાવવાનું હોય છે. જે વર્ષે તમે રિન્યૂ નહીં કરાવો એ વર્ષથી મિત્રો આ યોજના છે એ બંધ કરી દેવામાં આવશે. તો તમારે વાર્ષિક છે એ બસો ને ચાલીસ રૂપિયા આજુબાજુ પૈસા છે એ કપાવવાના રહેશે અને એને આધારે તમે બે લાખ રૂપિયા સુધીનો અકસ્માત વીમો છે એ મેળવી શકશો કોઈ પણ બેંકની અંદર. તો મિત્રો આપને ખાસ જણાવી દઈએ કે તમે આ વીમો ચાલુ કરાવવા માગો છો તો નજીક જ્યાં પણ બેંક શાખા આવેલી હોય ત્યાં જઈને અથવા તો તમારી પાસે નેટ બેન્કિંગની સુવિધા હોય તો તમે ઘર બેસી ઘર બેસીને પણ આ પોલિસી છે એ ખરીદી શકો છો, એટલે કે આ યોજના છે એ ચાલુ કરી શકો છો. તો ગુજરાતની દરેક જનતાએ ખાસ આ બે યોજના છે એની અંદર લાભ લેવો જોઈએ, જેથી કરીને તમારા ઘરની અંદર આકસ્મિક કોઈ આવી વસ્તુ થાય તો તમે બે લાખ રૂપિયાની સહાય છે, વીમો છે એ ક્લેમ કરી શકો છો. મિત્રો હાલમાં આ યોજના છે એ તમને ઝંઝટવાળી લાગતી હશે, પરંતુ જ્યારે કોઈ એવું એક્સિડન્ટ બને છે અથવા તો કોઈ એવી ઘટના બને છે ત્યારે તમને આ બંને યોજના છે એ ખૂબ જ ફાયદાપૂરક ફાયદાકારક છે એ પરવડે છે.
ત્યાર પછી મિત્રો સાતમા નંબરની યોજના છે, યોજનાનું નામ છે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના. આ યોજના છે એ કોરોના કાળની અંદર ચાલુ કરવામાં આવી હતી અને આ યોજના અંતર્ગત દેશના એંસી કરોડથી વધારે રાશન કાર્ડ ધારકો છે એમને પાંચ કિલો મફતમાં ઘઉં આપવામાં આવે છે અથવા તો પાંચ કિલો મફતમાં ચોખા છે એ આપવામાં આવે છે. સાથે પરિવાર દીઠ એક કિલો ચણા છે એ પણ આ યોજના અંતર્ગત આપવામાં આવે છે. અને હવે કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે કે આ યોજનાનો લાભ છે એ વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધી રાશન કાર્ડ ધારકો છે એમને મળતો રહેશે. તો એ અંતર્ગત ગુજરાતની અંદર બોતેર લાખથી વધારે રાશન કાર્ડ ધારકો છે એમને વર્ષ બે હજાર ચોવીસની અંદર મફતમાં ઘઉં અથવા તો મફતમાં ચોખા છે એ મળતા રહેશે. સાથે પરિવાર દીઠ એક કિલો ચણા છે એ પણ મળતા રહેશે. તો તમારે વર્ષ બે હજાર ચોવીસની અંદર કંઈ પણ કરવાનું નથી અને કંઈ પણ કર્યા વગર રાશન કાર્ડ ધારકો છે એમને મફતમાં અનાજ છે એ આપવામાં આવશે. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ તો આઠમા નંબરની યોજના છે, યોજનાનું નામ છે અટલ પેન્શન યોજના કે જે અંતર્ગત તમે પાંચ હજાર રૂપિયા મેળવી શકશો. અસંગઠિત ક્ષેત્રની અંદર કામ કરતા જે કામદારો છે એમની માટે ભારત સરકારે આ યોજના છે એ ચાલુ કરી હતી. આની અંદર અઢાર વર્ષથી લઈ અને ચાલીસ વર્ષ સુધીના લોકો છે એ રોકાણ કરી શકે છે. એટલે કે તમે રોકાણ કરશો એના ઉપર સરકાર છે એ તમને પેન્શન આપશે. એટલે કે તમે જેટલું રોકાણ કરશો એની સામે એટલા રૂપિયા છે એ સરકાર એમાં રોકાણ કરશે અને તમારી ઉંમર છે એ સાઠ વર્ષને વટાવી જાય ત્યાર પછી સરકાર તમને વધુમાં વધુ પાંચ હજાર રૂપિયાનું પેન્શન આપશે. તો મિત્રો તમારી ઉંમર છે એ ત્રીસ વર્ષને વટી ગઈ છે તો ખાસ તમારે આ યોજનાની અંદર લાભ લેવો જોઈએ. આ યોજના અંતર્ગત તમારે રોકાણ કરવાનું ચાલુ કરી દેવું જોઈએ, જેથી કરીને તમારી ઉંમર છે એ સાઠ વર્ષને વટાવે ત્યાર પછી સરકાર છે એ તમને ત્રણ હજાર રૂપિયાથી લઈને પાંચ હજાર રૂપિયાનું દર મહિને પેન્શન આપે. આપને જણાવી દઈએ કે તમારી જમા રકમ ઉપર સરકાર છે એ કેટલાક પૈસા ઉમેરે છે અને ત્યાર પછી આ પેન્શન આપે છે. આ યોજનાની અંદર લાભ લેવા માટે તમારી નજીક જ્યાં પણ પોસ્ટ ઓફિસ આવેલી હોય અથવા તો બચત બેંકની અંદર તમારું બચત ખાતું હોય ત્યાં જઈ અને તમે આ યોજના છે એ ચાલુ કરાવી શકો છો. તો હજી સુધી તમે અટલ પેન્શન યોજના હેઠળ છે એ પૈસાનું રોકાણ નથી કરતા, આ યોજનાની અંદર લાભ નથી લીધો, તો વહેલી તકે લઈ લેજો, જેથી કરીને તમારી ઉંમર છે એ ખૂબ જ વધારે થઈ જાય, તમે ઘરડા થઈ જાય, જ્યારે તમારો કોઈ સપોર્ટ ન હોય ત્યારે તમને સરકાર તરફથી આ યોજના અંતર્ગત દર મહિને વધુમાં વધુ પાંચ હજાર રૂપિયાનું પેન્શન મળે. એટલે ખાસ કરીને અટલ પેન્શન યોજનામાં પણ તમે હજી લાભ ન લીધો હોય તો વર્ષ બે હજાર ચોવીસની અંદર વહેલી તકે લાભ છે એ લેવાનું ચાલુ કરી દેજો, એટલે કે ખાતું છે એ ખોલાવી દેજો અને રોકાણ ચાલુ કરી દેજો. ત્યાર પછી ગુજરાતના ખેડૂતો માટે છે બે મહત્વપૂર્ણ યોજના કે જે યોજના અંતર્ગત ખેડૂતોને છત્રીસ હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો આ યોજનાનું નામ છે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજના. આ યોજના પણ અટલ પેન્શન યોજના જેવી જ છે. આની અંદર ગુજરાતના ખેડૂતો છે, જેમાં ખાસ કરીને અઢારથી લઈને ચાલીસ વર્ષના ખેડૂતો છે એ રોકાણ કરી શકે છે. પંચાવનથી લઈને બસો રૂપિયાનું તમારે રોકાણ કરવાનું રહેશે અને તમારું જેટલું રોકાણ થશે એના ઉપર સરકાર છે એ એટલું સામે રોકાણ કરશે અને ત્યાર પછી સાઠ વર્ષ પછીની જે ઉંમર હશે એ ઉંમરમાં દર મહિને તમને ત્રણ હજાર રૂપિયા આપશે, એટલે કે વાર્ષિક તમે છત્રીસ હજાર રૂપિયા છે એ મેળવી શકશો. વૃદ્ધાવસ્થાની અંદર ખેડૂતોનો બીજો કોઈ સહારો નથી હોતો, ત્યારે આ યોજના થકી ખેડૂતને દર મહિને ત્રણ હજાર રૂપિયા છે એ મળવા પાત્ર રહેશે. તો મિત્રો, હજી સુધી તમે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજનાની અંદર લાભ નથી મેળવ્યો, એટલે કે ખાતું નથી ખોલાવ્યું, તો વહેલી તકે ખોલાવી લેજો. ઓટો ડેબિટ દ્વારા પૈસા છે એ કપાતા જશે અને આ યોજના છે એ ચાલુ રહેશે અને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને તમને ત્રણ હજાર રૂપિયા છે એ મળવા પાત્ર રહેશે, એટલે કે ખેડૂતોને વાર્ષિક છત્રીસ હજાર રૂપિયા મળશે. સ્પેશિયલી ગુજરાતના ખેડૂતો માટે અને દેશના ખેડૂતો માટે આ યોજના છે. યોજનાનું નામ છે પીએમ કિસાન માનધન યોજના. અને મિત્રો, એવી જ રીતે કેન્દ્ર સરકાર દ્વારા બીજી યોજના ચલાવવામાં આવે છે, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, કે જેની અંદર વાર્ષિક ખેડૂતોને છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, એટલે કે બે બે હજાર રૂપિયાના હપ્તા છે એ આપવામાં આવે છે. અને હાલમાં મિત્રો, એવી માહિતી મળી રહી છે કે કેન્દ્ર કેન્દ્ર સરકાર વર્ષ બે હજાર ચોવીસનું બજેટ રજૂ કરશે. એ બજેટની અંદર આ યોજના અંતર્ગત છ હજારને બદલે આઠ હજાર રૂપિયા છે એ ખેડૂતને આપવામાં આવશે, એટલે કે ત્રણ હપ્તા મળે છે એમની જગ્યાએ ખેડૂતોને હવે ચાર હપ્તા છે એ મળવા પાત્ર રહેશે. બજેટની અંદર મોટી જાહેરાત કરવામાં આવશે. હજી સુધી તમે પ્રધાનમંત્રી કિસાન માનધન યોજનાની અંદર લાભ નથી મેળવ્યો તો વહેલી તકે ફોર્મ ભરી અને લાભ લેવાનું ચાલુ કરી દેજો. પંદર હપ્તા છે ખેડૂતોના ખાતામાં જમા થઈ ગયા છે અને હવે માર્ચ મહિના પહેલાં સોળમો હપ્તો છે એ ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે તેવી માહિતી મળી રહી છે. ત્યાર પછી મિત્રો, અગિયારમા નંબરની યોજના છે. યોજનાનું નામ છે પીએમ વિશ્વકર્મા યોજના. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસની અંદર આ યોજના છે એ શરૂ કરવામાં આવી હતી અને આમાં સોળસોથી વધારે કરોડ રૂપિયાનું બજેટ છે એ પણ ફાળવવામાં આવેલું છે. પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ પાંચ ટકાના વ્યાજ દરે લોન છે એ આપવામાં આવે છે. બે હપ્તામાં લોન આપવામાં આવે છે. પ્રથમ હપ્તાની અંદર એક લાખ રૂપિયા અને બીજા હપ્તાની અંદર બે લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે, એટલે ટોટલ ત્રણ લાખ રૂપિયાની લોન આપવામાં આવે છે. અને જે કારીગરો હોય એમને પાયાની અદ્યતન તાલીમ છે એ પણ આપવામાં આવે છે અને જે કારીગરો અથવા તો લાભાર્થી છે એમને પંદર હજાર રૂપિયાની ટૂલ કીટ છે એ પણ આપવામાં આવે છે. આની અંદર અઢાર પ્રકારના જે વેપારો છે એમનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેની અંદર ખાસ કરીને કારીગરો હોય, શિલ્પકારો હોય, સુથાર હોય, હોડી બનાવનાર હોય, લુહાર હોય, તાળા બનાવનાર હોય, સુવર્ણકારો હોય, કુંભાર હોય, આવા દરેક વ્યક્તિ છે એમનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો મિત્રો, પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ આવા લોકો છે એ પોતાનો વેપાર ચાલુ કરવા માટે અથવા તો નવો ધંધો ચાલુ કરવા માટે સરકાર પાસેથી લોન છે એ લઈ શકશે. ત્રણ લાખ રૂપિયા સુધીની લોન લઈ શકશે. એમાં વ્યાજ દર છે એ માત્ર ને માત્ર પાંચ ટકા રહેશે અને સાથે પંદર હજાર રૂપિયાની ટૂલ કીટ છે એ પણ મેળવી શકશે અને તાલીમ છે એ પણ મેળવી શકશે. તો ખાસ કરીને નાના વેપારો છે, નાના વેપારો કરનાર જે કારીગરો છે એમની માટે આ યોજના છે એ ખૂબ જ ફળદાયી રહેશે વર્ષ બે હજાર ચોવીસની અંદર. અને હાલમાં મિત્રો, પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ ફોર્મ ભરવાની પ્રક્રિયા પણ ચાલુ છે, તો તમે વહેલી તકે ફોર્મ ભરી દેજો, જેથી કરીને આવનાર દિવસોની અંદર તમને આ દરેક લાભો છે એ પીએમ વિશ્વકર્મા યોજના હેઠળ મળવાપાત્ર રહે.
ત્યાર પછી મિત્રો, વર્ષ બે હજાર ચોવીસની અંદર ગુજરાતના ખેડૂતોને પચીસ હજાર રૂપિયાની સહાય મળશે. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓની અંદર રાહત આપવા માટે ઓગસ્ટ બે હજાર વીસમાં ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના છે એ શરૂ કરવામાં આવી હતી. આ યોજના અંતર્ગત તમારા ખેતી પાકની અંદર નુકસાન જાય છે, દુષ્કાળને કારણે, પૂરને કારણે, અતિવૃષ્ટિને કારણે અને એની અંદર નુકસાન છે એ તેત્રીસથી લઈને સાઠ ટકા સુધીનું થાય છે, તો તમને ચાર હેક્ટરની મર્યાદામાં વીસ હજાર રૂપિયાનું વળતર આપવામાં આવશે અને સાઠ ટકા કરતાં વધારે તમારા કૃષિ પાકોની અંદર નુકસાન જાય છે તો તમને પચીસ હજાર રૂપિયાની સહાય છે એ આપવામાં આવશે ચાર હેક્ટરની મર્યાદામાં. તો મિત્રો, આવા કિસ્સાની અંદર ખેડૂતો પચીસ હજાર રૂપિયાની સહાય છે એક મુખ્યમંત્રી કિસાન યોજના અંતર્ગત મેળવી શકશે. મિત્રો, ત્યાર પછી આગળ જોઈએ તો તેરમા નંબરની યોજના છે કેન્દ્ર સરકાર દ્વારા ઉજ્જવલા યોજના બે છે એ શરૂ કરવામાં આવી છે. આવનાર ત્રણ વર્ષ સુધી એટલે કે વર્ષ બે હજાર છવ્વીસ સુધી આની અંદર લાભ આપવામાં આવશે. એટલે કે ખાસ કરીને બીપીએલના રાશન કાર્ડ ધારકો છે, જે અનાજ લઈ રહેલા રાશન કાર્ડ ધારકો છે, એમને વર્ષ બે હજાર ચોવીસની અંદર પણ મફત ગેસ સિલિન્ડર છે એ આપવામાં આવશે. એટલે કે નવા પંચોતેર લાખ કનેક્શન છે એ આવનાર ત્રણ વર્ષની અંદર આપવામાં આવશે તેવી સરકારે જાહેરાત કરી છે અને એ માટે સોળસો ને પચાસ કરોડ રૂપિયા છે એ પણ મંજૂર કર્યા છે. અને આપને જણાવી દઈએ કે ઉજ્જવલાના લાભાર્થી છે એમને ત્રણસો રૂપિયાની સબસિડી છે એ પણ કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવે છે. અને હાલમાં એવી પણ માહિતી મળી રહી છે કે ગુજરાતની જનતા છે એમને બજેટ પછી ચારસો ને પચાસ રૂપિયામાં ખાસ કરીને ઉજ્જવલાના લાભાર્થી છે એમને ગેસ સિલિન્ડર છે એ રાજસ્થાનની સરકારે જે રીતે આપ્યો છે એ રીતે આપવામાં આવશે. તો બજેટની અંદર જાહેરાત કરવામાં આવશે અને ઉજ્જવલાના લાભાર્થી છે એમને ચારસો ને પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર છે એ પણ બજેટ પછી આપવામાં આવશે. હાલમાં આવી ચર્ચા થઈ રહી છે. એટલે હજી સુધી તમે ઉજ્જવલા યોજના હેઠળ ગેસ કનેક્શન નથી લીધું તો વહેલી તકે તમે ગેસ કનેક્શન છે એ મેળવી લેજો. વર્ષ બે હજાર ચોવીસની અંદર ગેસ કનેક્શન આપવાની પ્રક્રિયા ચાલુ છે. ત્યાર પછીની યોજના છે પ્રધાનમંત્રી આવાસ યોજના. પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના બે હજાર એકવીસની અંદર જે જાહેરાત કરવામાં આવી હતી એ અંતર્ગત કેન્દ્ર સરકાર દ્વારા સપાટ જમીન ઉપર પાક્કું મકાન બનાવવા માટે એક લાખ અને વીસ હજાર રૂપિયાની નાણાકીય સહાય અને ડુંગરાળ વિસ્તારની અંદર પાક્કું મકાન બનાવવા માટે સરકાર તરફથી એક લાખ અને ત્રીસ હજાર રૂપિયાની નાણાકીય સહાય છે એ પૂરી પાડવામાં આવશે. તો મિત્રો, વર્ષ બે હજાર ચોવીસની અંદર તમે મફતમાં ઘર બનાવવા માગો છો તો પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ તમે અરજી છે એ કરી શકો છો. આ સિવાય મિત્રો, નેવું દિવસ સુધી મનરેગા હેઠળ તમે રોજગારી છે એ મેળવી શકો છો અને એ અંતર્ગત તમને સત્તર હજાર બસો ને એંશી રૂપિયાની રોજગારી મળવાપાત્ર રહેશે અને બાર હજાર રૂપિયાની સહાય પણ તમને શૌચાલયના બાંધકામ માટે મળવાપાત્ર રહેશે. આમ દોઢ લાખ રૂપિયાની સહાય છે એ તમે વર્ષ બે હજાર ચોવીસ અંતર્ગત સરકાર પાસેથી મેળવી શકો છો. એટલે કે એક લાખ અને ત્રીસ હજાર અથવા તો એક લાખ અને વીસ હજાર રૂપિયા પાક્કું મકાન બનાવવા માટે અને સત્તર હજાર રૂપિયા આજુબાજુની મજૂરી છે એ તમે મનરેગાના કાર્ડ હેઠળ મેળવી શકો છો અને બાર હજાર રૂપિયાની સહાય છે એ તમે શૌચાલય બનાવવા માટે મેળવી શકો છો. આમ તમે વર્ષ બે હજાર ચોવીસની અંદર દોઢ લાખ રૂપિયાની સહાય છે એ સરકાર પાસેથી મેળવી શકો છો. તો હજી સુધી તમારી પાસે પાક્કું મકાન નથી, તમારી પાસે બીપીએલનું કાર્ડ છે, તો વહેલી તકે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર તમે ફોર્મ ભરી દેજો, જેથી કરીને લિસ્ટિંગ થાય અને એ લિસ્ટિંગમાં તમારું નામ આવી જાય અને ત્યાર પછી સરકાર તરફથી તમે આ સહાય છે એ બેંક ખાતાની અંદર મેળવી શકો. ત્યાર પછીની યોજના છે ગુજરાતના ખેડૂતો માટે કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાને લઈને. મિત્રો, ઓગણીસો ને અઠ્ઠાણુંમાં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને તેમના ખેતી અથવા તો કૃષિ ખર્ચ માટે પર્યાય ધિરાણ મળી રહે તે માટે આ યોજના છે એ શરૂ કરવામાં આવી હતી. આ યોજના અંતર્ગત ખેડૂતોને ચાર ટકાના રાહત દરે કૃષિ લોન છે એ આપવામાં આવે છે અને ગુજરાતના જે ખેડૂત પાસે કિસાન ક્રેડિટ કાર્ડ છે એમને વીમો પણ મળવા પાત્ર રહે છે. એટલે કે આ કાર્ડ ધરાવતા ખેડૂતોને અકસ્માત વીમા કવચ છે એ પણ મળે છે. જેમાં કોઈ દુર્ઘટના થાય છે અને ખેડૂતને તકલીફ થાય છે એવા કિસ્સામાં ખેડૂતને અથવા તો એમના પરિવારજનોને વીમો છે એ આપવામાં આવે છે. અને મિત્રો, તમે કિસાન ક્રેડિટ કાર્ડ કઢાવવા માગો છો અને એની અરજી કરવા માગો છો તો એસબીઆઈની ઓફિશિયલી વેબસાઇટ અંતર્ગત તમારે પ્રોસેસિંગ ચાર્જ છે એ પણ ચૂકવવો પડશે. જ્યાં સુધી તમે પચાસ હજાર રૂપિયાની લોન લેશો ત્યાં સુધી તમારે કોઈ ચાર્જ છે એ ચૂકવવો નહીં પડે, પરંતુ પચાસ હજારથી વધારે તમે લોન લેશો, પચાસ હજારથી લઈને ત્રણ લાખ રૂપિયાની લોન છે તમને મળવા પાત્ર રહે છે. એટલે કે ત્રણ લાખ રૂપિયા સુધીની તમે લોન લેવા માગો છો, ત્રણથી ચાર ટકાનું વ્યાજ દર છે તમારે ભરવાનું રહેશે, તો એમાં તમારે પ્રોસેસિંગ ચાર્જ છે એ પણ ચૂકવવો પડશે. આપને જણાવી દઈએ કે તમે તમારી નજીક જ્યાં પણ જે બેંક આવેલી હોય તેમાં જઈ અને કિસાન ક્રેડિટ કાર્ડ છે એ કઢાવી શકો છો અને ઓનલાઈન અરજી છે એ પણ કરી શકો છો. હવે અહીંયા મહત્વપૂર્ણ માહિતી તમને એ આપવાની છે કે કેન્દ્ર સરકાર દ્વારા કિસાન ક્રેડિટ કાર્ડ યોજનાની અંદર વધારાનું વ્યાજ છે એ એડ કરવામાં આવે છે. એટલે કે સાત ટકા વ્યાજ બેંકને ભરવું પડતું હોય તો એમાં ત્રણ ટકા વ્યાજ છે એ કેન્દ્ર સરકાર દ્વારા એડ કરવામાં આવે છે અને ચાર ટકા છે એ ખેડૂતોએ ભરવાનું હોય છે. પરંતુ ઘણી વખત એવું બને છે કે ચૂંટણી આવતી હોય અથવા તો બીજા કોઈ એવા કિસ્સા આવતા હોય, ખેડૂતોને નુકસાની થઈ હોય, એવા કિસ્સાની અંદર સરકાર તરફથી કિસાન ક્રેડિટ કાર્ડ ધારકો હોય એમનું સાતે સાત ટકા વ્યાજ છે એ ભરી દેવામાં આવતું હોય. એટલે કે સરકાર છે એ સાત ટકા વ્યાજ ભરી દેતી હોય, ખેડૂતોએ કોઈ પણ પ્રકારનું વ્યાજ છે એ ભરવાનું રહેતું નથી. એટલે આ રીતે સરકાર એવી જાહેરાત કરતી હોય કે ખેડૂતોનું વ્યાજ છે એ માફ કરી દેવામાં આવ્યું છે, એટલે કે લોન છે એની ઉપર વ્યાજ માફી આપી દેવામાં આવી છે. તો મિત્રો, વર્ષ બે હજાર ચોવીસની અંદર પણ લોકસભાની ચૂંટણી આવી રહી છે, તો એ ચૂંટણી પહેલાં સરકાર છે એ જાહેરાત કરી શકે છે અને ખેડૂતોની લોન માફી, લોન ઉપર જે વ્યાજ છે એ માફ કરી શકે છે. આપ સૌ જાણો છો કે પાક ધિરાણ છે એની અંદર ઝીરો ટકા પાક ધિરાણ છે એ ભરવાનું હોય છે ખેડૂતોએ. એવી રીતે કિસાન ક્રેડિટ કાર્ડ છે એ અંતર્ગત જે ખેડૂતોએ લોન લીધેલી છે એમને પણ ઝીરો ટકા વ્યાજ છે એ સરકાર કરી શકે છે અને ખેડૂતોની લોન છે એ પણ માફ કરી શકે છે. તો લોન માફીને લઈને, વ્યાજ માફીને લઈને મહત્વપૂર્ણ સમાચાર. અને તમે ખેડૂત છો અને કિસાન ક્રેડિટ કાર્ડ હજી નથી કઢાવ્યું તો વર્ષ બે હજાર ચોવીસની અંદર તમે કિસાન ક્રેડિટ કાર્ડ છે એ કઢાવી શકો છો અને લોન પણ મેળવી શકો છો. સરકાર તમારી માટે મોટી જાહેરાત કરી શકે તો તમને મોટો ફાયદો છે એ થઈ શકે છે.